મિત્રો, હવે તમે જોઈ લો આ માછલીઓ કેટલી છે. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના પિંગરવાડા ગામે ઢાઢર નદીમાં આજે ઘટના બની છે કે માછલીઓનો તમે જોઈ શકો છો આટલી બધી માછલીઓ છે. તો આની પાછળનું કારણ શું હોઈ શકે કે મિત્રો, આટલી બધી માછલીઓ કોઈ દવા નાખી હશે કે કોઈ અન્ય કોઈ કામ કર્યું હશે? પણ ખરેખર મિત્રો, આટલું બધું નુકસાન ના કરવું જોઈએ. ઢાઢર નદીમાં જે માછલીઓથી આખું નદી ભરાઈ ગઈ એ રીતના આપણને માછલીઓ જોવા મળી રહી છે. આ ઘટના છે ગઈકાલની. તો આવું પગલું ભરતા પહેલાં મિત્રો આપણે પણ વિચારવું જોઈએ કે આવું શું કામ કરવું જોઈએ, આવું કેમ કરવું જોઈએ કે આટલી બધી માછલીઓનો જીવ ગયો છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર કે આ કરજણ તાલુકાના ઢાઢર નદીમાં જે આ ઘટના બની છે, ગઈકાલે આ ઘટના બની છે. તો આપણે માણસ છે મિત્રો, માણસ માણસની રીતે જ રહેવું જોઈએ કે આટલી બધી માછલીઓનું નુકસાન કેવી રીતના આપણે કરી શકીએ? કે તમે વિચાર કરો મિત્રો, આ માછલીઓ કેટલી બધી છે કે આટલું બધું નુકસાન છે. આ તળાવની નદી છે, નદીની અંદર જે પણ કામ કર્યું હશે, જે પણ આ જે મારવાની કોશિશ કરી, ફટાકડા ફોડ્યા હશે કે પછી અન્ય કોઈ કામથી માર્યા હશે કે દવા બવા નાખી હશે, પરંતુ આટલી બધી માછલીઓ મરી ગઈ છે. તો ખૂબ મોટી ઘટના આપણે કહી શકાય છે મિત્રો. તો ખરેખર આવું ના કરવું જોઈએ. અગર એ ભાઈને માછલીઓ મારવું જ હોય તો એની પૂરતી મારવું જોઈએ. આટલી બધી માછલીઓને નુકસાન પહોંચાડવું, હાનિ પહોંચાડવું એ કેટલું ખતરનાક ઘટના આપણે કહી શકીએ છો. તો આ ઘટના છે કરજણ તાલુકાના ઢાઢર નદીમાં જે આ ઘટના બની છે, ગઈકાલની જ આ ઘટના છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. હું તમારો દોસ્ત શૈલેષ બિલ. હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે ગુજરાતની અવારનવારની બધી જ ઘટના જ વિડીયો આપણે બતાડતા હોય છે. આપણે instagram પર ચાલુ છે, E.K. CHANNEL search કરીને જરૂરથી ફોલો કરી લેજો. જય હિન્દ.